જય માતાજી. પાછા આમને નથી કેવું, આ માણસ જ નથી આપણામાં માણસ જ નથી. હવા વરસાદથી આવા ઠંડી તો કઈ ફરક પડે.
બૂટ પલ્લી ગયા, બૂટ પલ્લી ગયા, ટાઈટ લાગી ગઈ.
આજે સીધી સવાર છે ને આપણે મંદિરની પાછળથી થાય છે. અને પેલા તમને આજના શુભ દર્શન કરાવી દઉં 18 તારીખના બાબા કેદારનાથના. કોઈ રાડું નથી. અચ્છા, આ ભાઈ જ છે આપણે ભાઈ જો આપણા ભાઈ મળવા આવ્યા હતા અને કેદારનાથ દર્શન કરવા હતા. કેમ છે કરણભાઈ, મજામાં? અને છે ને આપણે રાજભાઈની અમાનત દેવાની છે, તો રાજભાઈ તમારી અમાનત છે ને જો ભાઈને આપું છું, તો વિડીયો જોઈ લેજો. તો કરણભાઈ પાસે પોગી જો. કરણ, આમાં છે ને ડોક્યુમેન્ટ ને છે, ડોક્યુમેન્ટ છે અને 500ની એક નોટ હશે આમાં, જે ભાઈ ભૂલીને જ્યાંથી આમાં નાખેલી છે, બરાબર? હવે જવાબદારી તમારી. બધા કેમ છો ભાઈ, મજામાં ને? આ બધા આપણા ગુજરાતી ભાઈઓ છે, બધી એક જ ગામના છે. કયું ગામ ભૂલાઈ જાય? નાંદણ ગામના, બધા એક જ ગામના છે અને આપણા બધા ભાઈબંધ જ છે. અને કેદારનાથમાં આવ્યા હતા ત્યારે દર્શન થઈ ગયા. ભાઈને 3 દિવસ થઈ ગયા, પણ ટ્રેક કરીને આવ્યા ને બધા થાકી ગયા છે. કઈ નહીં, આપણે છે ને આ બધો સામાન લઈ એક થેલી બેગ, એક બેગ અને સીધા જાય છે આપણે આપણા ઘાટે રોજની જેમ કપડાં ધોવા માટે. તો ત્યાં જઈને કપડાં ધોઈએ મસ્ત મજાના અને પછી જઈએ આપણે દોસ્તાર કોક આવે છે તમને મેળવવા, તો એમને લેવા માટે જવાનું છે નીચે. હાલમાં આપણે કપડાં ધોવા જઈએ છે અને અત્યારનું તમને વેધર પણ પહેલાં દેખાડી દઉં છું. જો વેધર બહુ મસ્ત છે આજે. આજે છે ને ઘાટી દેખાય છે મસ્તની, એટલે આ સંકેત છે કે વરસાદ વરસાદ આવશે નહીં. અને પણ વિશ્વાસ પણ ન કરાય પહાડનો, પહાડમાં ગમે ત્યારે ગમે એ થાય. આ જો મિની ટ્રેક્ટર અહીંયા હાલે છે, તોડીને વયો જાઓ. અહીંયા પહાડનો વિશ્વાસ ન કરાય, ગમે ત્યારે વરસાદ આવી જાય ને એટલા માટે. કંઈ નહીં, આપણે રેગ્યુલર જ્યાં કપડાં ધોઈએ ત્યાં જઈએ, કપડાં ધોઈએ. અને આજ કોઈક છે ને આપણા મહેમાન આવે છે, તો કે મોસ્ટ ઓફલી બધાને ખબર જ છે, એ લોકોની વિડીયો જોતા હોય ને કે આપણા ફ્રેન્ડ આવે છે કેદારનાથમાં, તો એમને મળવાનું છે. હજી 5 કિલોમીટર આ પાછળ છે, કાલે 3 વાગ્યાના છેડા થઈ. અને આપણો ભાઈબંધ શિવજન ત્યાં બેઠા છે, એ મારો વેઇટ કરે છે. આપણે ઘાટ ઉપર આવી ગયા હતા, આપણા કપડાં પણ બહાર કાઢી લીધા છે. આ બેગ આખું ભર્યું છે કપડાં ધોવાનું, એટલા બહાર કાઢ્યા. અને આ ભાઈ આપણા બાજુમાં બેઠો છે. જય શ્રી કેદાર મેરે ભાઈ.
जय श्री केदार।
कल के वीडियो में नहीं थे, आज के वीडियो में दिखेंगे।
मुंह पे मत घुसा भाई।
ये क्या हुआ? अरे ये देख रहा हूँ, ये किसी ने काट लिया ऐसा लग रहा है।
ये 1 2 3 4 5 6 7 8 गिरता रहता हूँ।
एक्सीडेंट हुआ था। અને બીજી વાત કે ભાઈ છે ને આજે મને પ્રોફેશનલી થંબનેલ એડિટ કરીને આપે છે. જો કાલનો બ્લોગ આવે છે ને, મતલબ આવી ગયો છે ને, એમાં જોયા આવજો, ભાઈએ થંબનેલ એડિટ કર્યો છે. ભાઈ એડિટ કરકે દે રહો ના થંબનેલ?
सब्सक्रिप्शन ही खत्म हो गया।
वो मेरा प्रॉब्लम नहीं है, आपने बोला है मैं करके दूंगा तो करके दो, ठीक है, मुझे कोई प्रॉब्लम नहीं, मुझे कुछ सुनना ही नहीं है। બનાવીને આપે છે ભાઈ, જોઈએ બનાવીને આપે તો ઠીક, બાકી આપણે બનાવી લઈને અપલોડ કરી દઈએ. બાકી મને લાગતું નથી કંઈ કરે, એટલે હું કાંઈક અપલોડ એડિટ કરી લઉં અને પછી નાખી દઉં તમને.
सबसे फेस वॉश लेके बैठा हूँ कि अब मुँह धोऊंगा मुँह धोऊंगा, और धो सकता था पर इसलिए नहीं धो रहा हूँ क्योंकि मेरी वीडियो बनानी थी। और ये गौरव भाई कपड़े धोएंगे फिर मेरी वीडियो बनाएंगे।
ठंडे ठंडे पानी से कपड़े धोने चाहिए।
बाकी नज़ारा देखो, काफ़ी सही मौसम हो रखा है। थोड़ा वैसे बादल तो है पर थोड़ा सा बारिश नहीं आ रही है तो अच्छा लग रहा है। बाकी हल्की हल्की बारिश आ जाए तो ठंड लगती है। और बाकी मैं गौरव भाई के लिए ब्लॉग बना रहा, थंबनेल बनाया मैंने, देखो कैसा है, दिख रहा है
बकवास।
भाई? ये वाला देख, नया बनाया ये देख।
क्या कैंपिंग ब्लॉग किसने लिखा?
कैसा है?
मस्त, बढ़िया वाला नहीं है। હા, તો આપણે નીકળી ગયા છે. રોકાવ રોકાવ, પેલા ચશ્મા પહેરી લો, મસ્ત મજાનો, પછી આમ કહું નહીં. હા હા, કેટલા દિવસ પછી આ ચશ્મા જોઈને તમે, અને છત્રી પણ હાથમાં લઈ લીધી આપણે. અને વેધર જો ચેન્જ થવા માંડ્યો, કેમ કે ઉપર છે ને ધીરે ધીરે બરફ પડે છે, એ વાત મળી છે મને. આપણા દોસ્ત રિંકુભાઈ કહેતા હતા કે ઉપર બરફ પડે છે, તો ચાન્સ છે કે 2-3 દિવસમાં બરફ અહીં પડે. બાકી કઈ નહીં, હું તમને એમ કહેતો હતો કે જો કે તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ હશે કે કોણ આવી ગયું છે. તો એ ભાઈને આપણે લેવા જઈએ છે. અને એમાં એમ છે કે નીચે એ માટે જવું પડે એમ છે કે અમે ખાવાનું મેં કેવું છે ને કે હવે ભાઈથી ઉપડતા છે એની બેગ. તો કહું હાલો હું આવું 5 કિલોમીટર નીચે, ભાઈ પાસે જઈએ અને સામાન ઉઠાવીને આવીએ. ભીડ તો બહુ છે હો ભાઈ કેદારનાથમાં. એટલે હું છે ને થોડો થોડો ઉતરી ગયો છે, મારો ઓક્સિજનની તમને ખબર પડી ગઈ છે. એકદમ કન્ટિન્યુ દોડું છું. થોડુંક સડન આવ્યું ને એટલે વોક કરું છું. ને નીચે ઢાળ આવી છે ને એટલે પાછું દોડવાનું ચાલુ કરી દઈશ, મજા આવે. અને હવે એટલે આપણો ફ્રેન્ડ મળી જાય બધું. ઘોડાના પાર્કિંગ પૂગી ગયો છું, એટલે કે ઘોડા પડાવ પૂગી ગયો છું. આ દેખાય ને પાછળની સાઈડ, આ ઘોડા પડાવ છે. ને અહીંથી નીચે 2.5 કિલોમીટરનું જો બોર્ડ મારેલ છે ને ત્યાં એ લોકો છે, ત્યાં ફોટો પાડવાના છે ને એટલા માટે મારો વેઇટ કરે. હું ફટાફટ ત્યાં નીચે જાઉં. અને ભાઈ જો તમે કેદારનાથ આવતા હોય ને તો કેદારનાથના રસ્તાની જો કંઈક અત્યારે હાલત આવી છે વરસાદ પછીની, કેમ કે ઘોડા ખચ્ચર એટલા બધી હેરાન કરે ને એટલા માટે રસ્તા આવા જ છે. ને આ મન ફાવે એમ બધા હાલતા હોય ને બધા. અને બીજી વાત, તમે કેદારનાથ આવતા હોય ને તો ઘોડા ખચ્ચર વાળા પંગો નહીં લેવો ક્યારે. કેમ ખબર? આ લોકોને એક મમતા છે, જે ઝઘડો થયો હોય ને તો કસ્ટમરને મૂકી દઈને જ્યાં પડતું હોય ને મતલબ લાતો ને ઘૂસા ત્યાં બધા એક થઈ જાય છે. એટલે કેદારનાથ આવતા હોય તો લોકલ લોકો પંગો ન લેવાય ને, બહુ શું કહેવાય, બહુ ગલત છે આ બધા. હાલત તો જો યાર, બહુ એટલે બહુ ખરાબ છે યાર. આમાં હાલું કેમ? આમાં ઘોડા ખચ્ચર સૌથી વધારે હેરાન કરે યાર. હું ગલતીથી 3 કિલોમીટર નીચે આવી ગયો. 2 કિલોમીટર જવાનું હતું પણ 3 કિલોમીટર નીચે આવી ગયો. ગ્લેશિયર જોવા છે, પાછું જવું પડશે ઉપર. હવે પાછું ઉપર ચડીએ ફટાફટ. હવે 300-300 કિલોમીટર આગળ હું હાલી લે અત્યારમાં. કોકને છે ને મળવા માટે છે ને એટલું તરસવું પડે ને, ક્યારેક ક્યારેક મળવા તરસવું નથી પડતું, એટલું આ દોસ્તારોને મળવા મતલબ નીચે આવવા માટે તરસવું પડે છે. ભાઈને સ્પેશિયલ મળવા માટે હું 2.5 કિલોમીટર નીચે આવ્યો તો પેલા બોર્ડ બતાડી દઉં. Thank you thank you thank you thank you thank you.
હમણાં દેખાય.
એ દેખાઈ ગયું ને હું ઉતરી ગયો તો હું 3 કિલોમીટર ને આ ભાઈ ક્યારે ફોટા પાડવામાં બીજી કોને ખબર, હું તો ધીરે ધીરે નીચે ઉતરી ગયો ભાઈ.
ખબર નહીં રહી.
એટલી સ્પીડમાં ધીરે ધીરે જતો હતો ને ભાઈ, તમે વાત ના પૂછો. તો મારા ભાઈઓ એટલા હરખમાં ને હરખમાં ઉતરી ગયો. બાકી બધા ભાઈઓને મળવી દો. હર હર મહાદેવ મહાદેવ. આ ભાઈને તો વરતતા જશે, મારે કઈ કેવું નથી. જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી. પાછા આમને નથી કેવું, આ માણસ જ નથી આપણામાં, આપણામાં માણસ જ નથી. આપણે જ્યારે યાત્રા ચાલુ કરી હતી ને તો ભાઈને અહીંયા 3 દિવસ ઠેરો નાખ્યો, તો બધીને ખબર જ છે. એ તો ભાઈ છે એટલે અહીંયા રોકાવું તો પડે જ ને. કે કે હાલો આ લોકોને હું લઈને ઉપર જાઉં અને સામાન લઈ લો આમનો, કેમ કે બધા થાકી ગયા છે ને હું એમને આવ્યો છું, સામાન લઈ લો પેલા.
હાલ નહોતા આવે ભાઈ પછી મહાદેવ પાસે.
ભાઈ બેગમાં વેટ બહુ હતો, એવું લાગતું હતું મને કે નહીં હોય, પણ બહુ હતો. ચેકભાઈ
આજ મજા છે લાઈફની, બીજું કાંઈ મજા નથી.
બાકી કઈ ને ભાઈ આપણા ટેન્ટ પાસે આવી ગયા છે બધી ભાઈઓ, આપણે પાંચે પાંચ ભાઈઓ. તો આપણું પાછલું ટેન્ટ છે ને એ ભાઈને આપી દીધું છે, એમાં 4 રહેશે ને આમ ઓલરેડી 3 છે, કેમ કે એમાં બેગ અમારા બધાના છે. તો આમાં અમે રહીશું છે એક ભાઈને બધી, બાકી 4 જણામાં ફિટ ફિટ વાળા બધા, જો બોડી વાળા કોઈ આમાં નથી, બધા પરફેક્ટ, મતલબ પરફેક્ટ બોડી વાળા છે. તો બધીને આમાં નાખી દેવાના છે આગળ. ભાઈ જી મેં મગાવવું હતું ને સ્પેશિયલ, અને એટલો વેટ ઉઠાવીને આપણા ભાઈઓ લાવ્યા હતા ને, ફાઇનલી આવી ગયું છે. સુકૂન મળી ગયું ભાઈ જોઈને, એટલું સુકૂન. Thank you so much મારા ભાઈ. આય હાય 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 હાય, સ્વર્ગ જો આમ જો, એક હારે બે બે વસ્તુ સ્વર્ગ જોવા મળી ગયું. જો એક આ વસ્તુ, એક બીજું આ ગુજરાતી સેવડો.
ગુજરાતનો શેવડો.
કેટલું આવ્યું તો મને ખબર છે, હું તમને બતાડી, પણ હું પેલા છે ને ટેસ્ટ લઈ લઉં, પછી તમને મળું. આ ભાઈનામાં નેટવર્ક નથી આવતું કે મારામાં નથી આવતું, તો આપણે ડેલીના અપડેટ શું કે આપણા અડ્ડા ઉપર ગયો હતો અપલોડ કરવા માટે. બાકી આપણા ભાઈ કોઈક મળ્યા છે. ક્યાંથી છો તમે? સોમનાથથી જ છો? હું પણ સોમનાથનો જ છું. પ્રોપર મતલબ સોમનાથના માંગરોળના છે. અચ્છા અચ્છા. તો ભાઈ કોઈક આવ્યા હતા, મળ્યા છે, દર્શન થઈ ગયા તમારે? તો વાંધો નહીં, મસ્ત થઈ ગયા ને? પણ નીકળવાનું ક્યારે છે તમારે? નીકળો છો? કઈ વાંધો નહીં, કઈ કામ હોય મારા લાયક તો જરૂર કહેજો ને. બાકી બધાને જય શ્રી કેદારભાઈ, જય માતાજી. અત્યારે સાંજનો સમય થઈ ગયો છે અને વેધર જોઈ લ્યો, વાહ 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 વાહ, બહુ મસ્ત થતું જાય છે ધીરે ધીરે. અને મારી યુટ્યુબમાં કોઈ નવું આવતું હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરતા જજો, ભૂલતા નહીં. તમને ડેલીનો અપડેટ આપું છું કેદાર ઘાટીના. આજે આશ્રમે નથી ગયો, આજે આપણને સાંભળવું પડશે જાજુ બધી. બાકી કઈને આપણા ફ્રેન્ડ લોકો આવ્યા હતા, લેવા ગયા હતા, બીજું તો શું. બાકી ઘાટી જોઈ લ્યો, વાહ વાહ વાહ, બહુ એટલે બહુ મસ્ત થતી છે. ઓહો હો હો, મોજમાં ને મોજમાં મારા કપડાં અહીંયા રહી ગયા. મેં છે ને આવીને અહીં હુકવી દીધા હતા યાર, ને આવી ગયો ખતરનાક વરસાદ, જો આખા પલળી ગયા. જ્યારે કિસ્મત ખરાબ હોય ને ત્યારે બધું થાય. હલો હવે મેં છે ને વિડીયો એક અપલોડ કરવા જવું છે, તો મંદિરની પાછળ ભાગીએ અમે.
હિંમત વધારે હારી ગયા પછી કઈ નહીં, અમારે રસ્તામાં જ રોકાણું હતું. બોર યાર.
બે ભાઈ છે ને વધારે પડતી કે હિંમત હારી ગયા હતા. પછી છે ને અમારે રસ્તામાંથી ટેન્ટ રાખીને રહેવું પડ્યું.
કેટલું સ્ટ્રગલ છે તમે આ જોઈ શકો છો આપણા ભાઈનું. ઘાટ ઉપર બેઠીને કામ કરવું પડે છે, એમ નહીં નથી કરવું પડતું, તમે વેઇટ કરો ને એટલા માટે. ઓડિયો ક્યાં બેઠા છે જોઈ લ્યો ખાલી, ના ઘરનો ઠેકાણો કાંઈ નહીં, તોય કરવું પડે ને. હે જેકભાઈ?
હા, ડેલી બ્લોગ નાખું તો પછી આ બધું કરવું પડે.
કોઈ નહીં ભાઈ, અમે છે ને ફરીવાર એકવાર ઘાટ ઉપર આવી ગયા છે ભાઈને લઈને, કેમ કે અહીંયા છે ને મસ્ત મજાનું થોડુંક એવું નેટવર્ક આવે છે, તો ભાઈનો પણ બ્લોગ અપલોડ થઈ જાય અને અહીંયા છે ને એક શાંતિ મળે છે બેઠવાથી. તો અમે થોડી વાર અહીં બેઠા છે, મન શાંત થઈ જાય આના અવાજથી. સાચું બોલજે, લગાડા સહી બોલ.
जय श्री केदार।
એક ચપ્પલ ગાયબ હો ગયા થા.
नहीं लगा रे चप्पल भाई उड़ गया तो मैंने बोला भयंकर की
ये देखो, ये देखो गाइस, गाइस ये देखिए, ये देखिए गाइस, ये कहाँ से कूदा भाई साहब, दिख रहा हो भाई?
ये गया
ये यहाँ पे डेली ना <clears throat> Hindi ને ગુજરાતી ગુજરાતી આપણે ડેલી અહીંયા નાયા ને એ જગ્યાથી ભાઈ કે બેગ જો રાખેલું છે, ત્યાંથી અહીંયા કૂદા. पैर दिखा दोनों, ऊपर कर, स्लीपर निकाल, स्लीपर निकाल, ऊपर कर, ऐसे ऊपर कर।
चिट्टा भाई,
ये देखो, ये लाल लाल हो गया ना, ये वाला स्लीपर निकल गया था।
ये वाला निकला भाई, ये वाला, ये वाला निकला, ये नहीं निकला लगा नहीं बे।
ये कौन सा निकला? लगा तो होगा बट बता नहीं रहा है तू। स्टोरी लगा तगड़ी और मेंशन कर मुझे। दर्द कर रहा है, दर्द कर रहा है, थोड़ा सा दर्द कर रहा है ना।
अभी सुन वैसे हो रहा चुप रखा है यहाँ पे पर।
और मुझे वीडियो दो ना, <laughs> मुझे वीडियो दीजिए।
वाह चलो जाओ नीचे।
ये सुन तो सही, पहले मुझे वो वीडियो भी दे, मुझे नहीं वो करना, क्या कहते हैं, ड्रॉप कर।
हाँ मैं करता हूँ
भाई मेरे भाई ने जंप लगाया बट अब दर्द कर रहा फिर।
भाई, तूने ले नहीं लगा, लग निकले लग जाती हो।
<laughs>
अभी हो जाएगा, अभी थोड़ा पैर से लगा ना,
यहाँ से तेरे में दम है तो यहाँ से लगा के दिखा, तो मैं मानूंगा कि तू रिंकू रावत है, तभी मैं मानूंगा।
नहीं वहां से वो ही नहीं, वहां थोड़ा डराना है, वहां से थोड़ा डराना है रे। चलो अब
दर्द कर। ये देखो अब थोड़ा टिंगड़ांग टिंगड़ांग।
भाई, अभी तुम्हें आऊंगा।
યાર જો મેં કીધું તું ને આજે ટ્રાફિક કેદારનાથમાં ઓછી છે, બાકી અત્યારે છે ને આટલી લાઈન લાગી હોય ને મોટી વાત ના પૂછો. અને બીજી વાત કહું ને તો આજે છે ને હું આખો દિવસ ભંડારામાં સેવા નથી કરવા ગયો અહીંયા આપણે આશ્રમે. તો અત્યારે હું જાઉં છું, મારી ડ્યુટી છે ને 10 વાગ્યાથી 3 વાગ્યા સુધીની હોય છે ભંડારામાં, મતલબ જ્યાં આશ્રમ છે ત્યાં. તો અત્યારે હું જાઉં છું કેમ કે દોસ્ત લોકો આવ્યા હતા ને ભાઈ, તેમની સાથે રહેવું જરૂરી હતું. હા, બાકી આજે ભાઈ વાતાવરણ થોડું ઠંડુ થઈ ગયું છે, થોડો થોડો વરસાદ પડ્યો ને એટલા માટે. ને મેં બે ઓલા જેકેટ ધોયેલા છે ને તે ફૂકટેવેલા પડેલા. રાતના કરીબન 10:30 જેવું થઈ ગયું છે. આપણા બધા ભાઈઓને છે ને આશ્રમ સાઈડ લઈ ગયો છે. આમ જોઉં તો
टाइट लगी से टाइट बूट पल्ली गया,
અત્યારે ભાઈ તો હું છે ને ભાઈનો સેનાપતિ બન્યો છું ને ભાઈને સડી છે ઠંડી બરાબરની, ખરેખર બહુ ખરાબ શું કહેવાય વાતાવરણ થઈ ગયું છે અત્યારે. કઈયોનો વરસાદ ચાલુ છે યાર. અત્યારે અપડેટ આપી દઉં 10 વાગે એટલે એવું લાગે ઇન્સ્ટાગ્રામમાં નાખી દઉં નહીં તો થોડા નીકળે. બાકી તમારા ભાઈને તો આવા હવા વરસાદથી ને આવા ઠંડી તો કંઈ ફરક પડે,
बूट पल्ली गया, बूट पल्ली गया, टाइट लगी जी।
તમને ખબર છે કે આવા વાતાવરણથી તમારા ભાઈને કંઈ ફરક પડે નહીં. બરફ બરફ જેવો શું કહેવાય સહન કરી લીધેલા છે, તો આ વાતાવરણ તો આપણા માટે કાંઈ નથી. આ બધા માટે હું નવું લાગે ને. કંઈ નહીં, મંદિર સાઈડ જઈએ, મળીએ.